પાલેજ પાસે ભૂખી ખાડીમાંથી અજગરનું રેસ્ક્યુ, વન વિભાગે સફળતાપૂર્વક બચાવ્યો. ભરૂચના પાલેજ માર્ગ પર આવેલા પરિયેજ ગામની સીમમાં એક અંદાજે 10 ફૂટ લાંબા અજગરને માછલી પકડવાની જાળમાંથી બચાવી લેવામાં આવ્યો છે. ભરૂચ વન વિભાગની ટીમે ભારે જહેમત બાદ આ રેસ્ક્યુ ઓપરેશન સફળતાપૂર્વક પાર પાડ્યું હતું. પરિયેજ ગામ નજીક આવેલી ભૂખી ખાડીમાં માછીમારો દ્વારા નાખવામાં આવેલી જાળમાં અજગર ફસાઈ ગયો હતો. સ્થાનિકોએ અજગરને જોઈ તાત્કાલિક વન વિભાગને જાણ કરી હતી. માહિતી મળતા જ વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. વનકર્મીઓએ અજગરને સુરક્ષિત બહાર કાઢવા માટે રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું. અજગર જાળમાં ગૂંચવાઈ ગયો હોવાથી તેને બહાર કાઢવામાં મુશ્કેલી પડતી હતી, પરંતુ વન વિભાગની ટીમે કુશળતાપૂર્વક કામગીરી કરીને અજગરને મુક્ત કરાવ્યો હતો. રેસ્ક્યુ બાદ અજગરની તબીબી તપાસ કરવામાં આવી હતી અને તેને સુરક્ષિત રીતે કુદરતી વાતાવરણમાં છોડી મૂકવામાં આવ્યો હતો. વન વિભાગની આ સરાહનીય કામગીરીથી વન્યજીવનો જીવ બચી ગયો છે.